Sarva Pitru Amavasya. ભાદરવા મહિનાની અમાસને સર્વ પિતૃ અમાસ કહે છે. આ દિવસે તમામ પ્રકારના શ્રાદ્ધ, Tarpan અને Pind Daan કરવાનું વિશેષ મહત્વ છે. આ અમાસને સર્વ પિતૃ અમાસ એટલે કહે છે કે આ દિવસે સ્ત્રી, પુરુષ કે આપણા પરિવારના અન્ય કોઈ પણ વ્યક્તિ કે જેની મરણ તિથિ કે તારીખ યાદ ન હોય અથવા અમુક પેઢીના પિતૃઓની તિથિ પણ જો યાદ ન હોય તો આ સર્વ પિતૃ અમાસના દિવસે તેઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે. એ સિવાય પણ જો કોઈ કારણોસર શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓનું શ્રાદ્ધ આપણે નથી કરી શક્યા તો એનું પણ શ્રાદ્ધ આ અમાસના દિવસે કરી શકાય છે. સર્વ પિતૃ અમાસના દિવસે પીપળા પૂજન, કાગવાસ, દીપદાન અને મંદિરમાં સીધું જરૂર આપવું જોઈએ. આમ કરવાથી જાણતા કે અજાણ્યા આપણા પરિવારના દરેક પિતૃઓને સદગતિ મળે છે. પિતૃદેવાય નમઃ. જય માતાજી.